નમસ્કાર મિત્રો, આ અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જો આપણે સવારમાં વહેલા ઉઠી ગયા છીએ ને આજે જો ઓપનેર આવવાનું છે એટલે આપણે ખળું કાઢવા જવાનું છે સિંગનું. જો સિંગ બધી પડી છે, આગળ જો બતાવી રહ્યા છીએ આપણે. તો આજે આપણે ખળું કાઢવા જવાનું છે. અમારા બ્લોગમાં વ્યવસ્થિત જોજો ને લાઈક કરી દેજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આપણે બતાવી રહ્યા છીએ. આ અમારા ગોલી આવી ગયા જો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો ને શેર કરજો બધાને.
આજે જો ખળું કાઢવાનું છે એટલે ઓપનેર આવી ગયું છે અત્યારમાં. ને બધા માણસો જો મહેમાનને પણ આજે વળગાડી દીધા છે જો.
એટલા હોય એટલા ને અંદર વળગાડી દીધા.
હા, આજે ઓપનેર આવી ગયું છે. જો આ બધા જો કામ કરી રહ્યા છે. ઓપનેરમાં જો સિંગ કાઢી રહ્યા છે. તો આ ઓપનેર ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. ઓપનેરમાં બધા કામ બધો કરી રહ્યા છે. અહીંયા મશીન ચાલુ છે. જો આ અહીંયા જો સિંગ નીકળે છે અહીંયા જો. આપણે મહેમાન આવ્યા એટલે મહેમાનને ધંધે લગાડી દીધા. આજ બધાને ધંધે લગાડી દીધા છે. જો જો અહીંયા સિંગ આવે. જો મહેમાન જઈ ગયા આજ તો બધા ધંધે લગાડી દીધા છે મહેમાનને. તો આ સિંગ નું ટ્રેક્ટર જુઓ, સિંગ ભરાઈ ગઈ છે આમાં. તો આ બધા કાઢી રહ્યા છે, ઉચકાઈ ઉચકાઈ લાવી રહ્યા છે. જુઓ, તો આ બધા પાથરા ભરી ભરી લાવી રહ્યા છે. તો અહીંયા પાથરા લાવીને પછી અહીંયા ઓપનર લાવી રહ્યા છે. આ ભાઈ છે ને સુરત થી આવ્યા આજે. સુરત થી આવ્યા એટલે મારે ગાડી મુકાઈ દીધી છે. સુરત થી આવ્યા એટલે આજે એને ઓપનર માં મૂક્યા છે.
બે જણાનું કામ કર્યા.
આ બે જણાનું કામ કરે એકલા માણા. જોવા માથે ગાડી લઈને આવે ને બે જણાનું કામ કરે. સુરત થી આવ્યા ને ધંધે લગાડી દીધા. ઉઘાડા પગે જો ઉપરથી નાખી રહ્યા છે માંડવીને. ઓપનર હાલે છે. કેટલા માણસો કામ કરે જુઓ. અહીંયા પડી છે ઢગલ્યા અને આ પાથરા બધા થઈ ગયા તૈયાર ને હવે ઓપનરમાં નાખવાના છે બધાને. આ બધા ગાડીઓ ભરી ભરીને આવે.
જો આ ભાઈ છે ને ગરધણી છે. જો ગરધણી ને હોય માથે જો બાસકું પડવું પડે. જો અહીં જો બધા જો બાસકાઓ પાછા કરી કરીને પોટકા બાજી બાજી ઉસકાવી રહ્યા છે.
ગામસો પાલટી.
જો આ પાલટી હું સુરત થી આવ્યા તો એને આજે વળગાવી દીધા ઉગાડા પગે પાછા. જો
ખબર ન પડતી ફરવા આવ્યા છે.
હા, ફરવા આવ્યા છે કે કામ કરવા આવ્યા છે કઈ ખબર જ પડતી કે નથી, પણ આ આજ તો કરવું પડે એમ છે. આ જવા જવા થઈ ગયા છે એટલે આવે એટલે શીખી જાય અહીંયા બધા ખેતરમાં આવે ને એટલે. ઓપનેરનું કામ ચાલુ છે. ઝીંગો જો હવે આવી ગઈ છે ને લોકો દાડિયા જો કામ કરી રહ્યા છે. અહીંયા દાડિયા મહેમાન ને પણ વળગાડી દીધા આજ તો. મશીન અહીંયા ચાલુ છે, સિંગ અહીંયા નીકળે છે. જો પણ લારી પણ ભરાઈ ગઈ, આખી ભરાઈ ગઈ લારી. તો આપણે પાથરા લઈ લઈને આયા આવે. જો પોટકા લઈ લઈને ઉભા કેડ આયા જોઈ રહ્યા છો. તો આ મેન રોડ રાજુલાનો, રોડ ના કાંઠે જ વાડી છે. હલો વાહન હાલી રહ્યા છે રોડ ના કાંઠે, મેન રોડ સાવરકુંડલા રાજુલા બાજુના ખેતરમાં. ત્યાં જો તડામાર તૈયારી બધી. તો આપણે પણ જો આ બધા ઓપરેમાં બધા લોકો કામ કરી રહ્યા છે. આપણે જો સિંગના ટ્રેક્ટરમાં ઉભા છીએ. તો આ મૂડે એટલું બધા જો કામ કરી વ્યવસ્થિત કામ કરે છે. જો આગળ બપોર થાય ત્યાં બધું પૂરું કરી દેવાનું છે. સિંગના તગારા છે, ફટોફટ ભરાઈ જાય છે. જોઈ લઈએ. જો આમ તગારા મોટે તગારા ભરાઈ જાય છે. આ મશીન ચાલુ છે.
હેલો, દાડિયાને ઇન્ટરવેલ પડ્યો પણ હવે કામે ચડો. હાલો બધા, હાલો હાલો જલ્દી. જો આપણે ચાલુ થઈ ગયું હવે.
આ સુરતી દાડિયા છે.
આ મેં બધા મહેમાન છે તો બધાને ધંધે તો ચડાવી દીધા છે. જો સુરત બધા રહેતા હોય બધાને ખબર પડે ને કે માંડવી ખેતરમાં કેમ જવાય. ઉપર પડી ગયા છે. હલો, થોડુંક રહ્યું છે. સિંગ ભલ્યો હવે. હલો બધા ટ્રેક્ટર ભલ્યો હવે, ટ્રેક્ટરમાં નાખી ગયો સિંગ બધી. અરે ભાઈ, સુરત વાળા ઊભા થાવ ને. સુરત થી આવ્યા પણ જો કેવા થઈ ગયા. કોઈ ગયા સુરતમાં? હા, ગોધરા થી આવ્યા એવું લાગે. સુરત થી કોઈ કે આવ્યા? હા, જો સિંગ ભરાય છે. માણસો એમ કે સિંગ એટલી બધી થઈ, પણ ખેતરમાં આવે તો ખબર પડે કેમ સિંગ થાય. જો સવાર દીની મહેનત કરે છે, આ સિંગ નીકળે છે.